નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ:6વિષય:અંગ્રેજી, નવા પાઠ્યપુસ્તક આધારિત Unit :1 Health is wealthનો પાર્ટ નંબર 6. તો શરૂઆત કરીશું એક્સરસાઇઝથી. એમાં છે Complete the answers to these questions. Complete એટલે કે પૂરું કરો, the answers એટલે કે જવાબો, ટુ this questions એટલે કે આ પ્રશ્નોના જવાબો પૂરા કરો. ફર્સ્ટ ક્વેશ્ચન છે, Who came to Peter's home? Who એટલે કે કોણ, કેમ એટલે કે આવ્યું હતું, પીટર્સ હોમ એટલે કે પીટરના ઘરે. પીટરના ઘરે કોણ આવ્યું હતું? આપણે સ્ટોરી સમજી હતી, એની અંદર પીટરના ઘરે ઘણા મહેમાન આવ્યા હતા. તો આપણે હુની જગ્યાએ આપણે શું એડ કરવાનું છે? Some guest. Remaining part will be same, એટલે કે બાકીનો જે ભાગ છે કેમ ટુ પીટર્સ હોમ એ સેમ ટુ સેમ લખવાનો રહેશે. તો જવાબ આવશે Some guest came to Peter's home. Second question છે, What did Peter eat last night? What એટલે કે શું, પીટર ઈટ એટલે કે પીટરે ખાધું હતું, લાસ્ટ નાઇટ એટલે કે ગઈ રાત્રિએ. અહીંયા પ્રશ્ન છે એ સિમ્પલ પાસ્ટ ટેન્સમાં બનાવેલો છે, એટલે કે ડીડથી પ્રશ્ન પૂછેલો છે. ભૂતકાળની ક્રિયા દર્શાવવા માટે અહીંયા ડીડથી પ્રશ્ન પૂછેલો છે. તો ગઈ રાત્રિએ પીટરે શું ખાધું હતું? આપણે સ્ટોરી સમજી હતી, એની અંદર ગઈ રાત્રિએ પીટરે શું ખાધું હતું? તો એનો આન્સર છે Peter ate one pizza, two dosas, three sandwiches last night. કઈ રીતે પ્રશ્નનો જવાબ આપણે બનાવવાનો છે? તો અહીંથી સ્ટાર્ટ કરવાનો છે પીટરથી. પીટર ઈટ, ઈટની જગ્યાએ આપણે એટ કરવાનું છે, કારણ કે અહીંયા પાસ્ટ ટેન્સની અંદર પ્રશ્ન પૂછાયો છે. ઈટનું જે પાસ્ટ ટેન્સ છે એટ થાય. શું ખાધું હતું? તો કે one pizza, two dosa and three sandwiches. Remaining part will be same. Last night એ છેલ્લે લખવાનું રહેશે. તો આ પ્રમાણે તમારે પ્રશ્નનો જવાબ બનાવવાનો રહેશે. થર્ડ ક્વેશ્ચન છે, When did Peter eat sandwiches? When એટલે કે સમય માટે પૂછ્યું છે. વેન એટલે કે ક્યારે. પીટર ઈટ સેન્ડવિચીસ, પીટરે સેન્ડવિચીસ ખાધી હતી. ક્યારે ખાધી હતી એ પ્રશ્નનો અહીંયા જવાબ આપણે આપવાનો રહેશે. તો Peter ate sandwiches at 10 o'clock. કેવી રીતે જવાબ બનાવવાનો છે? તો કે પીટર સેમ ટુ સેમ રાખવાનું છે. ઈટ છે એનું એટ થઈ જશે, કારણ કે અહીંયા જે પ્રશ્ન છે એ ડીડથી બનાવેલો છે, એટલે કે પાસ્ટ ટેન્સમાં છે. તો ઈટનું પાસ્ટ ટેન્સ થશે ate. Sandwiches same to same રાખવાનું છે. પીટર એટ સેન્ડવિચીસ કયા સમયે ખાધી હતી? તો એટ 10 o'clock.
ફોર્થ ક્વેશ્ચન છે, Where did Peter eat pizza? Where એટલે જગ્યા માટે કીધેલું છે કે ક્યાં. વેર એટલે કે ક્યાં. પીટર ઈટ પીઝા એટલે કે પીટરે પીઝા જે ખાધા હતા એ ક્યાં ખાધા હતા? બરાબર, પીટરે પીઝા ક્યાં ખાધા હતા? આન્સર છે, Peter eat pizza at the garden. Peter ate, ઈટની જગ્યાએ શું થઈ જશે? એટ થઈ જશે. પીઝા ઇન the garden એટલે કે બગીચાની અંદર એણે પીઝા ખાધા હતા. અહીંયા પાસ્ટ ટેન્સથી પ્રશ્ન બનાવેલો છે એટલે ઈટનું થઈ જશે એટ. ફિફ્થ ક્વેશ્ચન છે, Did Peter go to the doctor? Peter ડૉક્ટરની પાસે ગયો હતો? ગો એટલે કે જવું. તો પીટર જે છે ડૉક્ટરની પાસે ગયો હતો? તો ગયો હતો એટલે કે યસથી આન્સર આપવાનો રહેશે. તો યસ, પીટર ગો છે એનું થઈ જશે વેન્ટ. ગો છે એનું થશે વેન્ટ અને ડીડથી પ્રશ્ન પૂછ્યો છે એટલે ગોનું થશે વેન્ટ અને જે બાકીનો પાર્ટ છે એ સેમ ટુ સેમ રાખવાનો છે, ટુ the doctor, એટલે કે yes, Peter went to the doctor. ત્યાર પછીની એક્સરસાઇઝ છે, Use all the letters of the given words and make new words. Use એટલે વાપરવાના છે, ઓલ the letters એટલે કે બધા જ જે અક્ષરો છે, ઓફ the given words એટલે કે જે પણ તમને શબ્દ આપેલા છે એમાંથી બધા લેટર્સનો ઉપયોગ કરવાનો છે, અક્ષરનો ઉપયોગ કરવાનો છે, એન્ડ મેક ન્યૂ વર્ડ્સ એટલે કે નવા શબ્દો બનાવવાના છે. એક્ઝામ્પલ સમજી લઈએ. BEARD, beard એટલે કે દાઢી. એના જે લેટર છે એને આપણે અદલા બદલી કરીને આપણે નવો શબ્દ બનાવેલો છે, BREAD, bread એટલે બ્રેડ. ફર્સ્ટ છે ઈટ. તો ઈટના અક્ષર, ઈટ જે શબ્દ છે એની અંદર કયા કયા લેટરનો ઉપયોગ થાય છે? EAT. એને આપણે અદલા બદલી કરવાની છે અને આપણે નવો શબ્દ બનાવવાનો છે TEA, T એટલે કે ચા. Same to same. Second છે NET, net, એનું થશે ટેન. ત્યાર પછી છે TOP, ટોપ, એનું થશે POT, pot. ત્યાર પછી છે DOSA, dosa, એનું થશે સોડા. ટૂંકમાં અક્ષરોની જે અદલા બદલી કરવાની છે, જે તમને લેટર્સ આપેલા છે એની અદલા બદલી કરવાની છે. ફિફ્થ છે POST, post, એનું થશે STOP, stop. એના પછી છે NOW, નાવ, એનું થશે WON. તમે આનાથી બીજા બી શબ્દો બનતા હોય તો પણ બનાવી શકો છો, પણ એના એ જ લેટર અંદર એડ થયેલા હોવા જોઈએ. ત્યાર પછીનું છે BUT, but એટલે કે પણ, એનું થશે TUB. ત્યાર પછી છે LOSE, loss, અને એનું થશે સોલ.
ત્યાર પછી છે લેટ અને લેટનું થશે ટેલ. એવો શબ્દ બનાવવાનો છે જેનો મિનિંગ પણ થવો હોવો જોઈએ. ત્યાર પછી છે લાસ્ટ. લાસ્ટનું જે લેટર છે ચેન્જ કરીને આપણે બનાવી શકીએ છીએ સોલ્ટ, એટલે કે મીઠું. તો આવી રીતે તમારે પણ તૈયારી કરવાની છે, બધું જોઈને સુંદર અક્ષરે નોટબુકમાં લખવાનું રહેશે. ધન્યવાદ.